તો સુરત શહેરમાં પીવાના પાણીની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારમાંથી સેમ્પલ લેવામાં આવતા હતા, પરંતુ જુલાઈ વર્ષ બે હજાર અઢારથી તે બંધ હોય તેવી વિગત પાલિકાની વેબસાઇટ પર દેખાતા વિપક્ષના નગરસેવકે વાંધો ઉઠાવ્યો હતો અને લોકજાગૃતિ માટે તમામ વિગતો ફરી રજૂ કરવા માટેની પાણીની ગુણવત્તા ફરીથી ચેક કરવાની રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકામાં એમની વેબસાઇટ પર, સુરત મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે એના પર હાઇડ્રોલિક વિભાગ દ્વારા જે પણ સુરત શહેરમાં જે પાણી સપ્લાય થાય છે, પીવાનું પાણી, એને સંબંધિત દર મહિને સેમ્પલો લેવામાં આવતા હોય છે. એ સેમ્પલોને બે ભાગમાં વહેંચવામાં આવતા હોય છે, ફિટ સેમ્પલ અને અનફિટ સેમ્પલ. અનફિટ સેમ્પલ એટલે કે એ પીવા લાયક નથી, એમાં કંઈ કોઈ પણ પ્રકારનું દૂષિત પાણી આવવાની સંભાવના કે અથવા ખરાબ પાણી છે, એના સેમ્પલો લેવામાં આવે છે. તો આ સેમ્પલો સંબંધિત માહિતી સુરત મહાનગરપાલિકા પોતાની વેબસાઇટમાં રાખતી હતી, જે છેલ્લે જુલાઈ બે હજાર અઢાર સુધીની માહિતી રાખી હતી. જુલાઈ બે હજાર અઢાર પછી સુરત મહાનગરપાલિકાએ આ માહિતી વેબસાઇટ પર રાખી નથી. તો મારી આ જ રજૂઆત હતી કે આ જે માહિતી દર મહિને આપણે સુરત પબ્લિક પ્લેટફોર્મ પર લોકોની જાગૃતતા માટે, લોકોના હિત માટે કે કઈ જગ્યાએ કેટલું ગંદુ પાણી છે, કેટલી સારી સપ્લાય થઈ છે, જે તારીખ અને સરનામા સાથે આપણે રજૂ કરતા હતા એ રજૂ નથી કરતા. મારી માંગ એ હતી કે એ તમામ વિગતો ફરીથી વેબસાઇટ પર મંથ વાઇઝ રજૂ કરવામાં આવે, એટલે લોકોમાં જાગૃતતા વધે, કેટલું પાણી સારું આવે છે, કેટલું પાણીની ગંદી ગંદુ પાણી આવે છે એને આપણે વિભાજિત કરી શકીએ. એટલે આ લોકો લોકહિતમાં લોકોને માહિતી મળી રહે એ માટેની રજૂઆત કરી હતી.